D N T V, a leading local news channel of Vadodara.
કિશનવાડી ગધેડા માર્કેટ પાસે દશામાની શોભાયાત્રામાં થયેલી મારામારીમાં એક યુવકનું મોત થતાં પોલીસે હત્યાનો ગુનો નોંધી ત્રણ આરોપીઓની ધરપકડ કરી તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. વડોદરા શહેરમાં ગત તારીખ ચોથીના રોજ દશામાના વ્રત ઉત્સવનો પ્રારંભ થતો હતો, જે અંતર્ગત ઠેકરનાથ ખાતે દશામાની નીકળેલી આગમન શોભાયાત્રામાં ગધેડા માર્કેટ પાસે ડીજે ઉપર ડાન્સ કરવા બાબતે ડાન્સ કરનાર વ્યક્તિઓને ધક્કો વાગતા શોભાયાત્રા જોવા ગયેલા કિશનવાડી બોડાના મકાનમાં રહેતા પિયુષ ઠાકોર સાથે નજીવી બાબતે બોલાચાલી કરી ત્રણ જેટલા યુવાનોએ તેના પર ઘાતકી હુમલો કર્યો હતો, જેમાં તેને ગંભીર ઈજા થતાં સારવાર દરમિયાન મોત થયું છે. આ બનાવ સંદર્ભે પાણીગેટ પોલીસ મથકે હત્યાનો ગુનો નોંધી પોલીસે હુમલો કરનાર હત્યારા ધર્મેશ સોલંકી, રવિ તડવી, રાહુલ પરમારની ધરપકડ કરી હતી અને તેમની સામે હત્યાનો ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.